નમસ્કાર દર્શક મિત્રો, સીઆરપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નસવાડી ઈદગાહમાં ઈદ ઉલ ફિત્રની નમાઝ અદા કરીને ઈદની ઉજવણી કરાઈ. આજરોજ નસવાડી ઈદગાહમાં ઈદ ઉલ ફિત્રની નમાઝ અદા કરવામાં આવી. ઈદની ઉજવણીની શરૂઆત ઈદની નમાઝ સાથે થાય છે, જેમાં ઈદગાહ ખાતે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઈદની નમાઝ અદા કરવા માટે એકત્રિત થયા હતા. ઈદે નફરત ભૂલીને પ્રેમ વધારવાનો સંદેશ આપે છે. આ અવસરે લોકો તેમની દ્વિધા દૂર કરે છે અને એકબીજાને ખુશીથી ગળે મળીને શુભેચ્છાઓ આપે છે. રમઝાન માસ પૂર્ણ થતાં ઈદની ઉજવણી કરાઈ હતી અને મુસ્લિમ બિરાદરો નવા વસ્ત્રો પરિધાન કરીને ઈદગાહ ખાતે નમાઝ અદા કરીને નમાઝ બાદ દુઆ માંગવામાં આવી હતી, જેમાં દેશમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ રહે અને દેશ પ્રગતિ કરે તે માટે દુઆઓ કરવામાં આવી હતી. આ રીતે નસવાડી ખાતે ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરવામાં આવી હતી.